શું બેહી ગયો?
બાપા, આપણે આ સાયકલ લીધી તે મને હાંકવા ન દ્યો, તે સાયકલ આપણે શું કામની?
તને હાંકવા દે ને તો ઠપકો લાવે.
એ બાપા, તમે ગાંડા માણાનો વિશ્વાસ કરો છો, મારો વિશ્વાસ નથી કરતા. એ મંગુડીને મેં સાયકલ નથી અડાડી, એ ગાંડાએ ધક્કો દીધો તો, પણ મંગુડીના ફરી ન જોઈએ કે તો એમાં હું કરું?
એ બટા, ગાંડા હારે તારે માથાકૂટ ન કરાય. એને 5 રૂપિયાનો ભાગ ખવડાવી અને રાજી રખાય.
હો બાપા, તો હું સાયકલ લઈ જાઉં?
જો હરખો ઠપકો આવ્યો એટલે હું સાયકલ વેચી નાખી.
હો બાપા.
આને સાયકલ હાંકવાનો કેટલો હરખ, કીધા ભેગો ઉપડી ગયો.
હવે ધ્યાન રાખજે, નકર ફીસલા ખરી જાય છે.
મારા બાપાએ કીધું છે કે આને ભાગ ખવડાવજે, પણ દીકરા આ બધું તારા લીધે જ થાય છે. રે તને ભાગ ખવડાવું.
હવે ધ્યાન રાખજે, નકર ફીસલા ખરી જાય છે.
મારા બાપાએ કીધું છે કે આને ભાગ ખવડાવજે, પણ દીકરા આ બધું તારા લીધે જ થાય છે. રે તને ભાગ ખવડાવું.
હાલે ગાંડા, હાલે હાલે.
有人。
ના ના, લઈ લે લઈ લે. લઈ લે લઈ લે. હાલ હાલે હાલે. મારો દીકરો મને બહુ હેરાન કરતો હતો. એ હાલ, તારા હાટુ જ રાખ્યો છે ભાગ. મારો દીકરો ઊભો રહી ગયો, પણ રે તને હજી મેકવો જ નથી, હજી હેરાન તો કરવો જ છે.
હા બેટા, ગાંડાએ કઈ ઘાણી કરી હતી?
ના બાપા, એને મેં ભાગ ખવડાવ્યો ને એટલે રાજી રાજી થઈ ગયો.
શું આંગરે?
કઈ નહીં બાપા.
તને 10 રૂપિયા આપ્યા હતા, આ 10 રૂપિયાનો ભાગ તો આપ્યો, તે ગાંડાને તે શું આપ્યું? હો ટીના, વીના, એ તને ભાગ નથી દેવો.
ઓય બાપા,
મારા દીકરાને ભાગ ખાવા ન દીધો, મને માર્યો.
બાપા મેં ન માર્યો, ઓલો ગાંડો મારી ગયો.
એ ગાંડો ગાંડો કરી ગામની ઘાણી કરી નાખી. આ દીકરા તને ખાવાય નથી દેવું.
ગાભાના દીકરા ઊભી ન મારતો તું.